સનાતન ધર્મ પરિવારના ગાદીપતિ સોમદાસ બાપુ પ્રેરિત પચાસમાં શરદ પૂર્ણિમા સુવર્ણ પર્વ દશેરા મહોત્સવ નિમિત્તે આગામી તારીખ ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ એક દિવસીય શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ કથા તથા સત્સંગ હરિકીર્તનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમગ્ર Gujarat સહિત ભરૂચ જિલ્લામાંથી લાખો લોકો આ પ્રસંગે કાર્યક્રમમાં હાજર રહેનાર છે. ત્યારે કેસરોલ ગામ નજીક કાર્યક્રમની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, જેમાં પ્રખ્યાત કથાકાર જિગ્નેશ દાદા અને ગુજરાતી લોક ગાયક કમલેશ બારોટ વિશેષ ઉપસ્થિત રહેનાર છે, જેને લઈને કથા પ્રેમીઓમાં અને ભજન પ્રેમીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ મહોત્સવને લઈને પરમ પૂજ્ય સોમદાસ બાપુના આદેશ અને માર્ગદર્શન હેઠળ માં મણિબા ચેરિટેબલ ટ્રસ્ટના સ્થાપક તેમજ સામાજિક આગેવાન ધનજી પરમારની અધ્યક્ષતામાં સમગ્ર ટીમ દ્વારા મંડપ, બેઠક, પાર્કિંગ, મહાપ્રસાદી સહિતની વિવિધ બાબતોને ધ્યાને લઈ કાર્યકરોના સહકારથી આયોજનને અંતિમ ઓપ આપવામાં આવી રહ્યો છે. ત્યારે આ કાર્યક્રમની તૈયારીઓમાં ભરૂચથી દહેજ રોડ પર આવેલા તમામ ગામોના આગેવાનો સહિત સનાતન સંત પરિવારના સભ્યો અને ગુરુભક્તો તનતોડ મહેનત કરી રહ્યા છે.
સનાતન ધર્મ પરિવાર દ્વારા પરમ પૂજ્ય સોમદાસ બાપુના સાનિધ્યની અંદર આ સુવર્ણ જયંતિ મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છે. એની આજે આજ રોજ ફાઇનલ મિટિંગ રાખેલી અને આજ રોજ આજુબાજુના ગામના તમામ સરપંચો, આગેવાનો અને તમામ ભાઈઓને એ કામની વહેંચણી થઈ ગઈ છે અને આ કામની તડામાર તૈયારીઓ કરીને આજુબાજુના ગામના તમામ સરપંચો, ભાઈઓ, બહેનો બધાએ ફૂલ સહકાર આપવાની ખાતરી સાથે આ કાર્યક્રમનો આપણે અહીંયા આખરી ઓપ આપવામાં આવ્યો છે. તો હવે પછી ત્રીસમી તારીખે તમામ ભાઈઓ બહેનોને ખાસ આમંત્રણ અને ત્રીસ તારીખે તમામ ભાઈઓ બહેનો શોભાયાત્રાની અંદર અને કાર્યક્રમની અંદર પૂજ્ય સોમદાસ બાપુના દર્શન કરવા અને પૂજ્ય જિજ્ઞેશ દાદાના વાણીનો લાભ લેવા માટે તમામ ભાઈઓ પધારે એવી ખાસ વિનંતી.